એ સચિન, તો જોઈ
ઉવ્વ. કોઈ નહીં, ખેતરમાં ઓટો મારવા જતી હતી.
બેકા આપણે જઈએ ઘડીક રહીને બે જણા પછી. આ હું જ જો હાલત પાણી પાઈ જવું જો તમાકુ.
દેખાય કોક ચાબા.
શેતી ચેવી હતી?
હા, શેટી તો બસ જોરદાર ચાલે.
શેતી ચેવી હે? જોરદાર ચાલે. અમાર જેવી તમાકુ નહીં હોય તમારી કે.
અમે હરું ભરું ફૂકાઈ ગયું બધું.
એ તો તમને આવડતું જ નહીં.
હું નહીં આવડતું?
તમાકુ આવતા નહીં આવડતું.
એટલે તમે શું કરો અમે?
અમે અમે મજૂરી કરીએ.
તો અમે મજૂરી નહીં કરતા, અમે ખાલી આમ બુજેરી નાખીએ બધું આખું ખેતર.
એ જ કરો તન વગર કીધે બીજું શું કરો જ છો તે તમે? અમે
તો હું કરીએ તાર?
હમ
તમે કોઈ એમ કરીએ.
શેતીમાં તો ભૈયા બાકી હું જ કહું ને તો પેલા વિરલાના એરંડા હો, વિરલના એરંડા એટલે એક નંબર એરંડા હી. બોલ, એનો દારૂડિયો હે ને, દારૂડિયો તોય દારૂડિયો હ તોય એના ખેતરમાં ચોર આવે ને ચોર, તોય એક એરંડો ચોરી ના લઈ જઈએ કે.
તે હદ નહીં, એ તો દારૂ રહ્યો.
બોલો, વિચાર કરો.
તે ચોર તો હોકા ના લઈ જાય તો એમાં શું વળી? અમે લઈએ કે ને અમારી તાકાત હ.
હું તમે એરંડો લઈએ કહો એમ તાકાત છે તમારી?
ઉવ્વ.
લઈને બતાવજો તને એક એરંડો હેડો, ખબર પડે.
હવે ખોટું રવા દો. હું ઈકન જઈને તો એક એરાનું નહીં આખું પેલું ઝાડું કરીને આવ્યો.
ના ના, આપણે એટલું બધું ખાલી એક એરંડો તો લઈને બતાવજો, લઈને આવજો, ખબર પડે.
હવે ઈમને હું કરવા ઈકન જો એમને એમને માં ખાલી એરંડો લાવવાનો.
તો એમને એમ નહીં લાવવો ને, શરત પાડી દો બસ. જો પાંચસો પાંચસોની શરત.
ચેલા ચેલાની સર
જો તમે એથી એક એરંડો લાવીને બતાવો તો પાંચસો રૂપિયા હું તમને આલું, અને તમે ના લાવી કે તો તમારે મને પાંચસો આલવાના.
એવું?
ઓહો, પણ એ મારા બારે તો મારી જિમ્મેદારી નહીં હો,
એ તો બધું આપણામાં આવી ગયું. મારે તો હનો દારૂ યાર ફોરું નહીં મારું બરાબરનું.
માર ખાય ને એવું.
તાન
જા તને લઈને આય. એક એરંડો લઈને આવીને બતાવી તો તમે પાંચસો તું તારે આલ દઉં.
તમે હજી મને એકની વાત કરો, આખી માર લાઈન બતાવો.
હા, ના ના, આપણે શરત એકની એટલે એક જ લેતા ને.
હું કહું ખબર કે તમે એક એરંડાના પાંચસો રૂપિયા કહો, હું આખી માળ લાવું તો કેટલા રૂપિયા આલું?
હા. ના પછી એટલા બધા પડ્યા નહીં. માલ લાવો તોય પાંચસો આલું, એક લાવો તોય પાંચસો આલું.
તું તો એક જ લાવવા દે ને, એને બિચારાને ભજવા થાય
તો બસ તને જો કે તને શાંતિ. તમારે પછી કોઈ હાલવા નહીં બેઠા હો. જો
તો કા સાથ લગાતા છે.
હા હા, જો લઈને તો આવો, ખબર પડે.
હાલો, આ વિરલ બના એરંડા આવી ગયા. ઓય કન હવે ચો દેખવા જાય. આ એરંડો લીધો.
એ એ એ એ ઉભો રે, ઉભો રે. શું કરે ભાઈ તું?
અલ્યા વિરલે, હું તો યાર તારા ઘેર આવતો હતો એક.
હા, એટલે હું કોક એરંડા કણું કરતો હતો તું મને કે
કોઈ નતો કરતો, હું જોતો હતો કે કેવા એરંડા પાકે.
નહીં જોવા ચાલશે, આમાં હાલત પાકે છે.
એવું કરવાનું?
હા, એવું જ કરું.
એટલે ભાઈ બંને એવું કરવાનું.
તો તું એરંડા કયું કરતો મને કે પેલા.
કોઈ નતો કરતો યાર, હું ખાલી જોતો હતો.
જો નહીં પણ કે
એટલે કહું તો યાર જોતો તો.
જોવા કોઈ એવી તા નહીં, આગળ જ જોવો કોઈ એંડાનો આમ અડીને ચેક ના કરે કે એંડો ચેવો.
હા તે એક એક એરંડાથી મારું થઈ જવાનું, બંગલો બંધ થઈ જવાનો મારા.
તો તું એરા લેતો તો એરો લેવું પડે, પેલા જાય એરો.
એરંડો આ તો પત્તું હ પત્તું હ.
ત્યાં એરંડો તો હતા. હા, ઓને એરંડો તો કહેવાય.
અમે યાર ખેતી કરીએ છીએ.
સોની મોની જા, કોઈ હું ગોડો નહીં કોઈ એરંડા લેવા આવ્યો એટલે કોઈ માલ અમારે કોમ નહીં હોય.
એટલે યાર તું તો ભાઈ પણ એક એરંડો લીધો, હું એ કહું.
પણ નહીં લેવો એક એરંડો નહીં લેવાનો, મારા ખેતરમાં તારા આવવાનું જ નહીં. હું કોઈના મારા ખેતરનો એક એરંડો નહીં લેવા દેતો કે પગે નહીં મેલવા દેતો. આ તો હું અહીંયા હતો એટલે તું આમ બહાર ફરીને આવ્યો ના.
તમે અમારું પેલું ભૂલી ગયા. હા, પેલી વખત તમારે કોક કોમ હતું, હું ધારી આલી તું ખબર હે ને?
હું હા હા તે તમારે કોઈક કોમ હશે તો હું વસ્તુ આલે, પણ મારા ખેતરને કોઈ અડવાનું જ નહીં તમારે.
કોક પેલા
જો ને કોઈ પણ નહીં આલું મારે એક એરંડો એટલે નહીં આલું.
પણ ખાલી એક એરંડો, એક એરંડો ખાલી એવું કરું.
ચોથી આવ્યા હતા તમે?
કોઈ કમ
હા તો સીધા સીધા એથી જતા રહો હેડો. હો જો જતા રહો જો. બીજા આયા કેટલાય પેલા એરંડા આયા, પેલા નિકુલભાઈ ના ને બધા એરંડા આયા, મોય લઈ લેજો એક એરંડો હો. મારા ખેતર શું કહો
હું કહું એરંડો તો હું લઈને જ રહું.
એટલે હાનો એરંડો હેનો લે ઇજ્જતથી તને કીધું કે મારા ખેતરમાં નીકળ, એટલે એરંડો એનો લે. હા
મને તો હાર બહુ વાગ્યું.
હા
અને તું પેલા મને માર્યો ભોય પાડી બીજું મારે ચમ
એ હા એટલે હું કર લે તું, શું કર લે, શું કર લે?
લે હજી કહું બોલે ના, મારે ના, મારે ના.
ધમકી નહીં આલે એટલે એરંડા લેવા હી, એરંડા લેવાની ઉપરથી ધમકી કને આલે?
આ તને વધારે પડી જા, આ વધારે પડી જા.
હા હોક વાળી જા તું નીકળ હેડ. એરંડા લેવાની ઉપરથી ધમકી આલે, લઈને બતાવ. એટલે તાકાત જોવો લેવાની, નીકળવાનું કરો સોનું મોનું. આ તો બોલતા નહીં એટલે વળી ભાઈબંધ એટલે.
પણ ખાલી એક એરંડો લઉં એમાં તારું બગડી જવાનું હ.
પણ નહીં લેવો એક એરંડો.
અલ્યા હું હવે તક કહું ચમ એરંડો લેવા આવ્યો.
કે
મારા ઘેર એક પેલા હીરા આયા સાહેબ આયા, તે ઓને કીધું કે તમારા ગામમાં જેટલા એરંડા વાવી ને ઓરમાંથી એક એક એરંડો તમે એક્ઝામ્પલ માટે લાવો.
હા હા બોલો. હા હા
એટલે હું તારા ઈકનથી લેવા આવ્યો હતો. જો ઓન ગમશે ને તો પછી તારા આખો જે આ ખેતર હે ને વીઘો એ લઈ લો આવી અને વધારે
હા એ લઈ લેહી તો અમે શું કરશું? અમે જતા રહેવું, ભીખ માગવા જતા રહેવું.
એટલે પૈસા આલી ડબલ ભાવમાં, ડબલ ભાવમાં કોઈ.
ઈવન કહે છે તમે ચોક ખેતર આલતા ને હું તમને પૈસા આલી, પણ હું મારા ખેતરના પૈસા નહીં લેવા મારા. તમે નેકળવાનું કરો હાલ, નહીં લેવા મારા પૈસા પૈસા એ લાખ કેમ તોય મારે નહીં આલવા.
અરે યાર તું
બોલ એડા.
વધારે થઈ ગયું ને મારું, વધારે થઈ ગયું, વધારે થઈ ગયું.
હા, ચેટલું વધારે થયું મને કહેજો. દસ લીટર થયું કે વીસ લીટર વધારે થયું?
હવે વાપરી લે, એરંડો ના આપો તો કોઈ નહીં, પણ દાદાગીરી નહીં બકવાની, નકર તને ખબર નહીં તું જ્યાં ટાઈમે ખોવાઈ જાય ને તને નહીં ખબર પડે.
હા,
ખાલી એક એરંડો જ માગ્યો, બીજું કોઈ વધારે દાદાગીરી ના બકતો.
એટલે હું ચોકન ખોવાઈ જાય, કોઈ વાર રમતો હોય નહીં તો હું ખોવાઈ જાય મારે.
તારા ગામમાં ને બીક ને દારૂડિયાની એ જતી રહે, સાપ જતી રહે બધી હોય તો તું પછી
હું હું તું હું પછી તું હા
એટલે કલે તું બના તું કલે.
હા માં કોઈ નહીં કરી લેવું, તમે જતા રહો.
એટલે યાર હું તને આમ સિરિયસ થઈને વાત કરતો, પણ તું
તો હું નકલી વાત કરે કઈનો આવ્યો તને? હું હું એ નકલી વાત કરું? તું નેકાવાનું કરજે ભાઈ, હાલ નેકાવાનું કરજે, મારા માથાકૂટ નહીં કર.
હા ને
એમ ચોઈ જાય હ, એમ નહીં જવાનું. જોતી આવે તો અહીંથી નેકળ. લોકો વાળી વાત કરે, નવો નવો શેડો નહીં પાડવાનો. હેડ
ઓટો આગળ ને કમર
કદી વસ્તુ વસ્તુ લેવાય નહીં આવવાના પણ. હવે આ ઓબાના બહાર આવતા જોઈને તો ભાગી નાખે તને. જો વળી ઈડા લેવા આયા.
તને બાકી નાખે વાળા
હવે સરકાર અમને પૈસા આલે, સરકારને કે તમને અમે પૈસા આલે, પણ અમારા શેતરને કોઈ નહીં કે. હવે શેતર જતું રહે તો હું અમારે ભીખ માગવાની જાણી એના વાદે. અરે હીરો ઈડા લેવાનું કહેતો હતો, એટલે ઈડામાં તો કોક હશે જ. નકર એટલે જ્યો તો પાહો કે પાહો ચમાયો ઈડા લે, એટલે કોક રહસ્ય રહસ્ય મને આ પથરાને છેડી હન થઈ જાય. એટલે એ આવે ને તો ઈડા લે ને તો દેખાઈ જાય.
આ જતો રહ્યો ને, દેખાતો તો નહીં. પેલા ઉભો જોવા દે, કોઈ દેખાતું નહીં.
ઓય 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 ઓય, એડો મેલ,
અલ્યા પણ
એડો મેલ, એડો મેલ દે તું પેલા.
એટલે હું એરંડો એરંડો ના મેલાય.
ઇજ્જતી કહું, એડો મેલ દે પેલા. એડો મેલ, એડો મેલ દે, એડો મેલ.
હા, મારી વાત પર
તું ભાઈ વાતો કરવી જે કરજે. મેં તને ના નથી ભાઈ, પાહુ કા આવ્યો તું?
તાકાત ને એરંડો ચોરી હતા, એરંડો ચોરી હતા.
હા, એરંડો સોળી હતા.
અલ્યા હવા દે, એરંડો નહીં છૂટા.
સોળ સોળ એડો સોળ, નકર ભાજી નાખે હાથ.
પાંચસો રૂપિયા કિંમત નહીં છૂટા, પાંચસો રૂપિયા કિંમત એરંડા, એક એરંડાની પાંચસો રૂપિયા કિંમત.
આની પાંચસો રૂપિયા કિંમત લે. એટલે પેલા એડો મેલ, પછી મને કે કિંમતની વાત.
ના, પાંચસો રૂપિયા.
એડો મેલ નકા આચું ભાઈ મારે હો, આ ભાઈબંધી ભાઈ તૂટી જા, એટલું વાર રાખજે ભાઈ. નહીં કહું કે ભાઈબંધ હતો આમાં
અને એક એરંડામાં તારું પણ કરવાનું.
પણ નહીં, પણ મારો એડો નહીં લેવાનો.
હા,
સોળ નકર ભાગી નાખે હાથ.
ઉભા રે, ઉભા રે, શોધ ઉપર શોધ.
સોળ એરંડો સોળ ભાઈ છોડી સોળ બસ. હવે કે આની પાંચસો ની વાત,
એરંડો ના પછી હું કહું.
પાંચસો ની વાત કે પેલા, પછી એરંડો હાલ.
એરંડો પેલા, એરંડો પછી વાત, એરંડો વાત,
ના, પેલા પાંચસો. એરંડો નહીં હાલો જા.
વાત નહીં કહી જા.
હા તે નહીં કે જા નેકળ. પણ જો હવે મારા ખેતરમાં નીકળે આમથી ઓ ભાઈ, આમથી જતા રહો, સુખ શાંતિ જતા રહો.
એટલે આખું રે ને નકમ
એ હવે પછી મારા ખેતરમાં આવે તો ભાગી નાખે.
ગોળે જે લેવાનો.
લે જેવું કર લે, લે
અલા બાકુ ખાલી
નીકળવાનું કર સોની મોન.
આ તું એ
અરે મારું ખેતર હું કે નેકળું? તું નેકળ, પેલો અબો જોજે વાગના નક મરી જી.
તારું ખેતર હોય ને તારું ખેતર હશે ને તો તારે નેકળવું પડશે.
નેકળ.
હું કર લે, હું કર લે, તું કર લે. હું
એ ભીસકોણો દેખ દેખ મરી જી. આમ સીધો સીધો જા.
લે હવે કોણ જગ્યા તું હોય ને તું આમ ભોય પડ્યો હોય, તને ખબર નહીં, ભોય પડ્યો હોય.
હા તે હું તો ઊભો થઈ જત પાવ.
અલે હમણાં જાણે ન કર.
તું જવાન કર, મારું ખેતર નકર માર તો મગજ ખરાબ છે ભાવ. આ એડો લેવા ચમ વળતી વળ પાહો આવો? મારું વારું મારા જ એડા લેવા આવે ના, આટલા બધા એડા નહીં દેખાતા મારા ખેતરમાં જ એડા લેવા આવે. મારો હોય જ રહેવું પડશે, નકર પાહો એડો આવશે જ, વિશ્વાસ નહીં. એ નહીં આવે તો કોઈક બીજાને લાવશે, પણ આવશે ખરા.
અલે પાંચસો રૂપિયા મારા જવાના જવાના કોક વિચારવું પડશે. હા લે, ને એરંડો જ કીધો ને, એને તો ખબર પડે નહીં કે વિરલ ખેતરનો એરંડો કે પુના ખેતરનો એરંડો. લાવજો વાયકાનથી તોડી લઉં. હવે મારા પાંચસો રૂપિયા પાક્કા. હવે જવા દે ગજી ત્યાં બાજુ. આ બેસી મારું ના ને એવું કરવા દે, નકર એને લાગશે મારો ધોયો હોવાનો. બધા લાય પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લાય,
હા અલે આવી ગયો. હા
પાંચસો રૂપિયા લાય.
પાંચસો રૂપિયા તો
નોટ લાય જલ્દી લીલી.
એમની તો ના આલું.
કેમ એમ એમ ના લાય? જો ખાલી એરંડું એ ચેતનનો જ છે ને.
વાત સાચી,
અલ્યા ભમાયો તો બરાબર નો, તને ખબર નહીં. એ આડો આ તો ફોરો તો હું તો એવો,
એરંડો તો વાત સાચી છે તારી.
હા એવો માર્યો ને એના શેતાનો એવો માર્યો ને વચ્ચે આ તો એવો ધોયો ને તું જુઓ તો આયો તો ઊભા બૈરાની મેલી હતી, ધોકું માર્યું ડાયરેક્ટ જ ચોરી નાખ્યું ને એના શેતરનું.
આ એરંડો એના ખેતરનો? હમ આ એના ખેતરનો. ખાજે તાર છોકરાને સોગન. શું થયું? છોકરાને સોગન ખા.
અલ્યા યાર રીમો સોગા ના ખાવાની હોય.
આ દેખાઈ આવા, દેખાઈ આવો, કને માર્યો? ઓ લે, જબ્બર માર્યો ની કોઈ? હા જબ્બર માર્યો.
હા અલે મારો નહીં, આ તો હો ને એવું શિયાળો હોય ને એટલે, શિયાળો હોય ને એટલે એવું રહેવાનું.
ભોય નાખ્યો તો નહીં, ભોય નાખ્યો છે તો. હા તે ધોલ મેલી તી, કુ કરી તું કે ધોકો મેલ્યો તો?
એટલે ધોલ તો હું એ ન મેલી હતી.
આ દેખાઈ આવે ને તું એ તું એ હાથે નાથે મેલી તી કુ?
ના લે, એટલે આ ભમાઈ ભોય નાખ્યો તો ને એવું એવું માર્યો ને હું એ જોરદાર માર્યો ને.
હા
હું તું જુઓ તો
દેખાય પણ મને કને કને માર્યો તું જબ્બરા.
એરો મને એરંડો નતો લ્યા દેતો, પણ હું એ ભમાઈ ભોય નાખ્યો.
હા હા
એવી લાતો ચોરી ને ગરદાન એવું ચોરી ને તો એરો ઊભો જ ના થઈ એક.
એટલે આવો લાલ ચોર ટોમેટા જેવો થઈ ગયો. હા
કીધું કે બીજી વખતે આપણા આમાં તકરાતો ના તું.
એને એમ જ કીધું હશે કે બીજી વખત આવતો ના મારા ખેતરમાં, ન કે આ પગ હાજા નહીં રહ્યો, એમ જ કીધું હશે.
ના રે, એવું નતું કીધું.
બોલ કીધું તું કે નતું કીધું?
નતું કીધું.
નતું કીધું ને? ના કે ખબર હે કે આવે ને તો મારવાનું ગમે ને, તો કેવું નહીં ગમતું, મારવું ગમે ને.
હા, એ બધી વાત છોડજે, પાંચસો રૂપિયા લાય.
હા ના, પાંચસો રૂપિયા
શરત ના વરી હે ના.
એ તો મારા તાર જોડે માગવાના. તું પાંચસો રૂપિયા લાય પેલા હો. બોલ, પાંચસો રૂપિયા લાય તું. આવું કરવાનું તારે?
તને કીધું ને હું એ એરંડો તો લાયો.
હા, શું કીધું? એરંડો લાવ્યો ને ત્યાં થોડો વિલ્લાન ખેતરનો હોય.
હા, વિલા શેતરનો જ છે.
તો ખાતા છોકરાને સોગન તો હું તો મને લઉં કે લે આ ભાઈ વિલ્લાન ખેતરનો હોય.
એટલે એટલી વારમાં છોકરા છોકરા ના ખાવાની હોય એટલે તું તો હાફેરા કરે બાત તો નીકળે તું તો યાર.
ના, હાચા હોય તો સોગન ખાવાની. હાચા હોય સોગન ખાવા, ના હોય તો નહીં ખાવાની.
પણ પાંચસો રૂપિયા મારા પાંચસો રૂપિયા માટે થઈને હું આ છોકરાને વઢાઈ નાખું
હા, ના વઢાઈએ કી વાત સાચી. એરંડો ના હોય એટલે એરંડો વિલ્લાન ખેતરનો નહીં એટલે તું ના વઢાઈએ કી તાર છોકરાને.
તાન.
વાત સાચી આમ તો.
હા બસ, જો આ એરંડો બિલ્લા ખેતરનો ના હોય ને તો મારું ઘર ઉપર પડે.
હા.
બોલ,
તારું ગળું નહીં, તારું ગળું નહીં, તાર છોકરાને સોગન કાકા આ એરંડો વિલ્લાન ખેતરનો સ સ સ.
એટલી વાર કહું હું છોકરા છોકરા કદી ચોય ખાતું નહીં.
હા, તે સાચું ના હોય તો પછી ના જ ખોઈ કે ચોય ખોઈ.
એટલે નહીં ખાતો એટલે નહીં ખાતો.
એ બધું એ બધી રાડ મેલ તું તારા પોંચો ચેણી હાલવાના એ બોલ, પોંચો ચેણી હાલે કાયદેસર.
એ બધી તું વાત છોડ, પાંચસો રૂપિયા લાય. પાંચસો તું રૂપિયા હાલ ભાઈ, પાંચસો રૂપિયા હાલવા જ પડશે તારા, એમની ચાલે.
આ તો છોકરાને સોગન ખાઈ લે, હાલ દો પોંચો લે.
એટલે તું નહીં હાલે ને.
નહીં હાલું, મારે લેવાના આઈ પોંચો તો. તારે શું કરવાનું? આપણા શરતના પોંચો હાલવાના કે નહીં હાલવાના તારે? હા,
હા, એ તો હવે હાલ દે.
હાલવા જ પડી, ચમ કે શરત પાડી હે.
એ શું કરો લે?
અનીસ
આ તો સરસ, શું સરસ સરસ શું કહો?
હું તારે હું હતી?
એ બીજો આવ્યો, બીજો આવ્યો.
પણ સરસ સરસ કોઈ કરવાનું તમે સરસની વાતો કરો, કોઈ પાંચસો રૂપિયાની બધું કરો.
હા, પાંચસો રૂપિયાની વાત તો કરી, તારા કમાવાય પાંચસો?
હિંમત ના હવે ભિખારી ફરી પાંચસો રૂપિયા કમાવા જોઈએ.
પાંચસો કમાવાય?
ઓવા
મને લાગે પાંચસો રૂપિયા પાડ્યા નહીં હતી અને તમે પછી આલી કઈ નહીં.
ના, તે ખાધી ને એનથી ડબલ ઓને ખવરાય. ખાલી તું શાંતિ, ખાલી બોલતો ના વચ્ચે. હા, હું પાંચસો કમાવાય તે કમાઈ નાખીએ ને, એમાં હું હતો કરવાનું કોઈ નહીં.
વાહ, શું કરવાનું બોલો?
આ ખાલી આ એરંડો રહ્યો ને, આ એરંડો તો વિલ્લાન ખેતરનો નહીં, પણ તું બેસી જા પેલા નીચે.
હા, ના, અરે બોલો
હા, આ આ આ રહ્યો હે ને, આ એરંડો તો વિલ્લાન ખેતરનો નહીં,
ગારા બેવાનું
નહીં,
પણ જો તું વિલ્લાન ખેતરનો એરંડો લાવી તો હું તને પાંચસો રૂપિયા હાલ દઉં. લે, બેઠા બેઠા.
ખાલી આટલી જ વાત?
હા, આટલી જ વાત. આ સચિન જો તો પણ ના લઈને આવ્યો, બોલ.
અરે બે
લઈને મોનતો નહીં લે મોનતો.
એ તો દેખાઈ આવે ને.
એટલે જોયું ખાવા ફરી જઈએ તો બધા.
અને હું કહેતો તો પણ ના લાવીએ કે તારો પાંચસો હાલવા પડશે હો.
હા, કશું વાંધો નહીં, પાંચસો જીતી ગયા તું ખાલી કરીને નહીં ગઈ શું કરે?
શું કેવું બોલ? હા, તું તાર કરિયાણું લાવવું હોય તો કરિયાણું લાવજે, મને તો કોઈ વાંધો નહીં.
હા રડો, ખાલી એટલું જ ને, એટલું જ ને.
જીતવાય ને પાંચસો જીતવાય ને.
હા રડો, વીસ લાખ ખાલી લાઈ લે એન્ડ્રોઈડ એન્ડ્રોઈડ બસ એને એને આગળ જતા હોય એમ તો સમજો હું હજી.
હા, જાઓ. હા હા, એવું કહે ચાલ દે ને.
હવે હા તો હાલ જ જઈને આવું.
જા તા.
પાંચસો રૂપિયા લેવા લાગ્યો.
હા, વિરલ તો અન ભાઈ થોઈ તમને ખબર નહીં.
હા, તું તાર જા.
હા હા,
ઓવો ઓવો, જૂનો
હારા હારી હ,
મા ભાઈ ની સાથે
સંબંધ અહીંયા તો જૂનો સંબંધ હો.
જૂનો સંબંધ હ.
જો વાંધો નહીં, જો લઈને આવો.
છે છે
જો જો લઈને આવો, ખાઈને આવો. હા, ઇન્કુ લઈને આવો, એરંડો લઈને આવો જો.
હું કીધું
લઈને આવો પછી હોય પાંચસો રૂપિયા લઈને તમે કોક
હા, પછી આ પાંચસો નોટ લઈને આવો, ઘેરથી તૈયાર જ રાખું.
બેંકમાં ઉપર આ જવાનું હતું તમારે.
હા, લે સચિન, તને એવું લાગે એનો લઈને આવશે એરંડો? નહીં લાગતું?
લઈને આવશે બે થાપો
ચમ? હા, વાત સાચી, બે તાપો લઈને આવશે.
થાપો લઈને આવશે.
એ નહીં, એક કોમ કરવું, જોવા જવું ઓને જેવી પડે.
હા હા,
તને તો પડી મેં જોઈ નહીં, એને પડે જોવા જવું.
અલે યાર મને નહીં પાડી, હું એ ઓમાં ચોરી હ.
હા, એ તો આ દેખાઈ આવે ને, પણ હાથે નાથે ચોળી.
હારું બસ હારું હ.
હેડ આપણે બે જઈએ તો જોવા.
હા,
ઓવો જોવા જઈએ કેવી પડે પછી. આ ફટાફટ આવીને બે જાઉં પછી કેવો કે એ તો અમે અમને ખબર જ કેવી પડી.
જલ્દી ચંપલ પહેર દે.
કેમ કે એ વિરલ આખો માણસ જ અલગ, તને ખબર હે ને?
અલા મને ખબર હે ઈને હે ને કોઈ નહીં હે.
હા હા, તને તો પરચા અડી ગયા એ વાત સાચી છે. તને તો યાર સારી રીતે ખબર હશે એમ, બીજું કોઈ.
બસ તું.
તેની પેલી ગોડાની મારા આગળ સર જગાઈ. અરે ખાલી એક કેવી બધી બેઠા બેઠા પૈસા કમાવાના અને બીજો ના આવે ને તો ખરેખર બે થાપો બધું એરંડો લઈને આવું. હવે તો એરંડો લેવો જ પછી જાવ, બેઠા બેઠા પૈસા કમાવાના. એરંડો હું ચીજ આપા આગળ હાલ જ લઈને આવતો હતો. હા, બીજા ક્ષેત્ર ગયો એરંડો નહીં, જલ્દી પાંચસો રૂપિયા લઈ લો. પાંચસો રૂપિયા કમાવાની વાત, પાંચ જ મિનિટ હવે એરંડો નહીં.
એ એ હું કરો? ઉભરે ઉભરે,
હું
કેમ આ બાજુ?
હા ક્ષેત્રમાં જાઉં.
એ ખેતરમાં તમારું અહીંથી જવાનું હતું, એ અંદર શું કરવા ગયા હતા?
અરે જોતો તો ખાલી બસ કોઈ આવું બિયારણ ના મળે ને તમે.
એટલે અંદર શું જોતા હતા?
અરે આ કોઈ દી લે બિયાર મારે શું કરાય થાય એરંડા, મારે શું કરાય થાય એરંડા?
એરંડા તો નતા લેતા ને? હા, એ તો અમારા એરંડા કોક કરવા તું ભરા ગુજંગ કરજી.
લો કોઈ નહીં. હવે તો વિશ્વાસ નહીં થતો.
ઉભા તો રો. અરે હા, બરોબર, ઈંડા જ નહીં લીધા ને?
તો ભાઈ આગળ જવાનું.
એટલે ઓમ નાખો, ઓમથી જતા રહો ફરી, ઓમથી નહીં જવા દે તું.
હા હા હા, એનો સમજી જતો.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહે છે.
ચાલ
આ પહાડ ઈંડા જેવું કોક દેખાણું. આ હા, આ તો પહાડ ગુજુ પહેરેલું હતું એટલે મને ખબર પડી પહાડ ઈંડું. તમ તે મારા જ એરંડા હું લેવા આવો લે?
ચાલ.
તો સચિને મારા ઈંડા ને તું એ મારા ઈંડા ઈંડા મારા ઈંડા શું બધો લેવાય લે?
અલ્યા ભાઈ લેવા દેખે તારું જતું યાર.
એકે એરંડો મારા ખેતરમાં નહીં લે, હું તમને કહી દીધું. જુઓ,
નકર નકર
હા, નકર એટલે એક એક થાપ તો મારી હતી હાલ.
નહીં મજા આવે, થાપો ના માર, થાપો ના મારે.
હા, એટલે મારા ખેતરમાં આવીને હની નહીં મજા આવે. એક તો ઉપરથી એંડા લેવાય હની નહીં મજા આવે,
પણ એક તો હું થાય.
પણ એક એરંડામાં થઈ જાય, મારા પૈસા ના ઘટી જોઈએ.
અરે એ ના ઘટી જાય પૈસા.
હા, તો પણ એક એરંડો પેલા જયદીપભાઈ ના એંડા રે એ સાઈડ થી લોકો અને તારા એરંડા હી તો મારામાં એવું કઈ ઈંડા લેવા આવો?
અરે આ એ તો વાત એવી છે.
હા, દારૂડિયો સમજીને લેવા આવો ને.
ના ના, અમે ચા ચા તું ડાળી.
હા, એટલે હું પીવું ચોક ચોક એટલે દારૂડિયો કોચ છો.
હા
એટલે મારા ઈંડા તમારા ઈંડા. જો હવે પછી મારા ખેતરમાં એરંડે આલે આ ને તો ભાગી નાખી.
હા, એ હવે જતો રે હવે.
તું જતો રે, હું હાનો જાઉં ખેતર મારું અને કર.
ટપ્પો ના બે,
અને આ શેડું વચ્ચે બંધ થઈ જા, ઓયથી ને કરતો નહીં, હું તને કહી દઉં.
ટક્કો ના બે, પેલી વાત તો ટક્કો ના બે, ટક્કો ની મિલવાના જવા હોય હોય તો કઈ ફોરે માં દારૂ ગયા,
હા હા, તે જા જતો રે. હા, જતો રે. આનું ફોડ આમ તો આય ખબર પડે. ફોડે આવતો નહીં મારા ખેતરમાં નેકા કર આમ સોનું મોનું.
દારૂ જતો રે, દારૂ જતો રે, થાપ બીજું.
ઊભો રે, ઊભો રે. તાન દાદાગીરીઓ કરવા આવી. એક તો એંડાય મારા લેવાના ને ઉપરથી દાદાગીરીઓ કરવા આવી. અને આ મારા જ ખેતરમાં છે મીંડા, એમાંય ભાઈ એક જ એરંડું. આપણે કહીએ એરંડા વધારે લેવા, એક જ એરંડું. પણ મારા ખેતરમાં રહેવું પડશે ને જાણવું પડશે, એના પહાડ પહાડ જવું એટલે ઈંડા લેવા ચમ આવી બધા. મારે એના ચીડી ચીડી જવું પડશે. હા, થોડું આડું કરી દઉં, આવે ના બસ.
એટલે જોજે, એટલે જો મારો પેલો
એ જોયું ને કેવા એને માર્યો હોય, બરોબર? હવે એ મને તો લાગે છે કે તાર જેવું જ કરશે.
હું
તે કર્યું તું કે કોકના એંડા લઈને કે આ તો વિલ્લા નહીં કે પછી પાસે આપણનું કહેતા હતા કે વિલ્લા તો બે થાપો મારીને કે હું એરંડા લઈ લઉં નહીં કોઈ.
ઉવ્વ. ચિયો માર ખાતો ખાતો જ્યો.
હા, અને અને ચેવો જેવો પાવ
હવે પણ ચેરેથી મારો હારો ભલે મારી વાત તો પર ચેરેથી વિલ્લા છેવટે દારૂડિયો કઈ ગયો.
એ નહીં. હા, કઈ ગયો પણ વિલ્લો એ પહાડ જ ગયો ને.
હવે
હવે અમે શું વિલ્લાને ખબર વાતની પડી જાય તો આપણે શું લેવા દેવા, શું કહેવાય?
આપણે તો કોઈ લેવા દેવા નહીં, હેડા હવે આપણે.
હવે હેડજે, આપણે આપણે પહેલા જવું પડશે.
ઉવ્વ.
આપણે પેલા શોર્ટકટથી જઈએ હેડ.
હા, મારા રાજા જોગણી વાળા. હા.